The Southern Gujarat Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber Trade and Industries Development Centre દ્વારા તારીખ વીસથી બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે વિવનીટ Exhibition two thousand twenty four અને તેની સાથે S G C C I Garment and Sourcing Expo બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ચેમ્બરના પ્રમુખ વિજય મેવાવાલાએ જણાવ્યું હતું કે આ એક્ઝિબિશન ચેમ્બર ઓફ કોમર્સનું અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શન છે, જેનો પ્રમુખ ઉદ્દેશ શહેરના વિવિંગ, નીટિંગ, નેરો ફેબ્રિક્સ અને ટેકનિકલ ટેક્સટાઇલ જેવા ઉદ્યોગોને એક નવી દિશા અને ગતિ આપવાનો છે. ચેમ્બર દ્વારા વિવનીટ એક્ઝિબિશન થકી યાર્નમાંથી કાપડ બનાવતા સુરત સહિત દક્ષિણ ગુજરાતના વીવર્સ, નીટર્સ, ટેકનિકલ ટેક્સટાઇલ અને ફેબ્રિક મેન્યુફેક્ચરર્સને બી ટુ બી પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે. આ એક્ઝિબિશનને મળેલી સફળતાને પગલે આ વર્ષે વિવનીટ એક્ઝિબિશનનું થર્ડ એડિશન યોજાઈ રહ્યું છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આ વખતે વિવનીટ એક્ઝિબિશનની સાથે S G C C I Garment and Sourcing Expo two thousand twenty ફોરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ એક્ઝિબિશનમાં હોસ્પિટલ કર્ટેન્સનું પ્રદર્શન કરવામાં આવશે. સુરતમાં ખૂબ જ ઓછા પ્રમાણમાં અને ઓછા મેન્યુફેક્ચરર્સ દ્વારા આ પ્રોડક્ટ બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત શાવર કર્ટેન્સ, ડ્રેપરીઝ, બ્લેકઆઉટ અને white out fabric, microfiber polyester fabric, microfiber bedsheet સહિતની વિવિધ પ્રકારની પ્રોડક્ટ બનાવવામાં આવી છે. ત્યારે આ બધી પ્રોડક્ટ સુરતમાં ઇન્ટિગ્રેટેડ અથવા કમ્પોઝ યુનિટ એટલે કે વિવિંગ, નીટિંગ અને સ્ટિચિંગની સુવિધા ધરાવનાર ઉદ્યોગકારો માટે બનાવવામાં આવી છે. અરવિંદ રાઠોડ, GTV news, Surat.